નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા મારી લાઈવ ચેનલમાં. તો પ્લીઝ લાઈવમાં જોડાઈ જાઓ ને લાઈવને લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં, જય શ્રી ચુડેલમાં. तो आप सबका स्वागत है मेरी लाइव चैनल में। तो प्लीज़ लाइक, कमेंट और सब्सक्राइब करना मत भूलिएगा और फटाफट से मुझे लाइक करते रहिए और अच्छे अच्छे वीडियो देखने के लिए मेरे चैनल को फॉलो करते रहिए। तो जय माता जी, जय श्री कृष्ण, जय श्री चुड़ैल माँ। हार्दिक स्वागत है, दिल से स्वागत है मित्रों। तो फटाफट लाइक करते रहिए।
ये संगीता संगीता।
હા, તો આપણા ગુજરાતમાં જૂનાગઢમાં જે લાલો કૃષ્ણ ભગવાનનું પિક્ચરનું શૂટિંગ થયું હતું ને, એ પિક્ચર હવે દરેક મલ્ટીપ્લસ યાની કે સિનેમા ઘરમાં લાગી ગયું છે. તો તમે બધાય પણ જરૂરથી જોજો પિક્ચર, બહુ સરસ પિક્ચર બનાવ્યું છે. લાલો મૂવી બહુ મસ્ત બનાવ્યું છે. કૃષ્ણ ભગવાનનું બધુંય, ગીતાજીનું પણ બતાવ્યું છે. ઘણું બધું જાણવા જેવું, જોવા જેવું સરસ છે. તો મિત્રો, તમે બધાય પણ જોઈ આવજો લાલો પિક્ચર, કૃષ્ણ ભગવાનનું લાલો મારો વાલો, કાનુડાનું પિક્ચર છે. બહુ સરસ પિક્ચર બનાવ્યું છે. દ્વારિકાના નાથ મન માયા.
પસંદગી.
દ્વારિકાના નાથ મન માયા, કોઈ કહેજો કાનુડાને જઈને ક્યાં ગાડી મારા ગાયોના ગોવાળ મારો દ્વારિકા.
ફટાફટ મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. REKHA BAROT લાઈવમાં છે તો પ્લીઝ લાઈવમાં જોડાઈ જાઓ. અને મેં તમને કીધું કે જે લાલુ પિક્ચર છે જોવા જાજો, જરૂરથી જોજો એકવાર. બહુ સુપર પિક્ચર બનાવી છે. ફટાફટ લાઈક કરતા રહ્યો મિત્રો. લાઈવને લાઈક કરતા રહેજો. જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું લાઈવ ચેનલમાં. ફટાફટ લાઈક કરતા રહેજો.
એની મને માયા લગાડી મારા વાલા, ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે મારો રાજા. Sir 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 sir. ચાલો જઈએ સત્સંગમાં, સત્સંગમાં ધામ છે સત્સંગ. જય શ્રી જય શ્રી કૃષ્ણ.